અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા વસ્ત્રાલ ખાતે RCWA સો RAF બટાલિયન દ્વારા એક અર્થપૂર્ણ અને અનોખો કાર્યક્રમ યોજાયો. ખાસ કરી મંદબુદ્ધિ અને દિવ્યાંગ બાળકો માટે આ કાર્યક્રમ માત્ર સાંસ્કૃતિક જ ન હતો, પરંતુ માનવતા, કરુણા અને સામાજિક જવાબદારીને આગળ ધપાવતો એક સુંદર પ્રયત્ન હતો. બાળકોની ઝગમગતી પ્રતિમા પ્રતિભા કાર્યક્રમની શરૂઆત બાળકોનું સંગીત અને નૃત્યના પ્રસ્તુતિઓ સાથે થઈ. દેવા શ્રી ગણેશા, ભગવાન હે કહા હે તું તેમજ મુજે માફ કરના ઓ સાઈરામ જેવા ગીતો પર બાળકો દ્વારા રજૂ કરાયેલ ડાન્સને સૌને ભાવ વિભોર કરી દીધા. એક ખાસ ક્ષણ ત્યારે સર્જાઈ જ્યારે એક મંદ બુદ્ધિના બાળકે હનુમાન ચાલીસાનો મુખપાઠ કરી સમગ્ર હોલમાં ભક્તિ અને ગૌરવનો માહોલ ઊભો કર્યો. હાજર દરેક વ્યક્તિના દિલમાં આ બાળકે અનોખી જગ્યાનું સ્થાન બનાવી લીધું હતું. રંગીન સજ્જ થઈ આવેલા બાળકોમાં જોવા મળ્યો ઉમંગ, આ બાળકોની અંદર છુપાયેલો ટેલેન્ટ, તેમનો આત્મવિશ્વાસ અને ઉર્જા બધું જ જોઈ શકાય તેવું હતું. આરએએફ ટીમ દ્વારા તેમનું આદરપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની અંદર પ્રતિભા દર્શાવવા સંપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. સંસ્કાર ડે કેર સ્કૂલની મુખ્ય શિક્ષિકા રૂપલબેન દ્વારા વિશેષ ભાષણ રજૂ કર્યું, જેમાં ખાસ બાળકોની સંભાળ, તાલીમ, ઘર શાળા ખાતેનું અનુકૂળ વાતાવરણ અને આત્મનિર્ભરતા કૌશલ્યના વિકાસ જેવા મુદ્દા પર માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમણે ખાસ કરીને આ વાત પર ભાર મૂક્યો કે આ બાળકો અસમર્થ નથી, પરંતુ તેમની પાસે અનન્ય, દુર્લભ અને પ્રેરણાદાયી ક્ષમતાઓ છે. સો આરએફ બટાલિયનની સોશિયલ ઇનિશિયેટિવ આરએફ દ્વારા આ કાર્યક્રમનો મુખ્ય સંદેશ એ હતો કે સમાજે આ બાળકોને સ્વીકારવા જોઈએ, તેમને તક આપવી જોઈએ, કારણ કે તેઓ ભવિષ્યમાં કલા, સંગીત, રમતગમત, ટેકનોલોજી સહિત અનેક ક્ષેત્રમાં તેજસ્વી બની શકે છે. કાર્યક્રમના અંતે તમામ બાળકોનું સન્માન કરવામાં આવ્યું, પ્રોત્સાહન આપવામાં આવ્યું અને સ્મૃતિચિહ્નો આપી તેમની ખુશીમાં વધારો કરવામાં આવ્યો. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.